નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અનેક આયોજનો થઈ રહ્યા હોય રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત, તેવામાં સમૃદ્ધ સુરભિ ઈન્ડિયા પ્રોડ્યુસર કંપની લિમિટેડના કર્મચારીઓએ પણ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના શુભ દિવસે ખાસ આયોજન કર્યું હતું. આજના દિવસે અયોધ્યાથી આવેલ અક્ષતને શ્રી રામ પ્રત્યુના આશીર્વાદ રૂપે જાહેર જનતા સુધી પહોંચાડવાનું કાર્ય સમૃદ્ધ સુરભિ ઈન્ડિયા પ્રોડ્યુસર કંપની લિમિટેડના કર્મચારીઓ કરી રહ્યા છે.
જય શ્રીરામ. હું શ્વેતા ભાવસાર, સમૃદ્ધ સુરભિ ઈન્ડિયા પ્રોડ્યુસર કંપની લિમિટેડમાં એઝ અ Gujarat હેડ કામ કરી રહી છું અને અત્યારે આજે રામજીના જ- સ્થાપત્ય દિવસના દિવસે અયોધ્યાથી જે અ, અક્ષત અને ફોટો આવી રહ્યા છે એનું વિતરણ કરી રહ્યા છે અને સાથે સાથે આ ભાઈ છે એ સેવા આપી રહ્યા છે. ફ્રી ઓફ કોસ્ટમાં બધાને ભજીયા અને ચાની સેવા આપી રહ્યા છે. જય શ્રીરામ.
જય શ્રી રામ.
ફતેગંજ, ફતેગંજ saffron tower, Vadodara.
Vadodara.
જય શ્રી રામ.